કેમ છો મારા ધોરણ આઠના વિદ્યાર્થીઓ? શું કરો, બધા મજામાં છો? તો આપણો વિષય છે સામાજિક વિજ્ઞાન, યાદ છે ને? તેમાં ચેપ્ટર સાત સુધી આપણે જોઈ ગયા. હવે આજનું આપણું ચેપ્ટર છે ચેપ્ટર આઠ, જેનું નામ છે લોકશાહી દેશમાં સંસદની ભૂમિકા. લોકશાહી દેશ, લોકશાહી આપણો ભારત દેશ જે છે ને એ લોકશાહી દેશ છે, એટલા માટે કે મોટાભાગની સત્તાઓ એમ તો નેતાઓ પાસે હોય છે, પરંતુ એક સત્તા એવી છે જે લોકોને આપવામાં આવેલી છે અને એ છે મત આપવાની સત્તા. જ્યારે ચૂંટણી થાય છે ત્યારે લોકો દ્વારા જ એની ચૂંટણી કરવામાં આવે છે, મત આપીને. આપણે જે વ્યક્તિને નેતા બનાવવા માંગતા હોઈએ, જીતાડવા માંગતા હોઈએ, એને મત આપીને જીતાડીએ છીએ. એટલે કે એ નેતા ત્યારે જ સત્તા પર આવશે જ્યારે આપણે ઈચ્છીશું. લોકશાહી, લોકોના હાથમાંની સત્તા. આપણને એને ચૂંટીશું ત્યારે જ એ સત્તા પર આવશે. એવું સમજો કે બે વ્યક્તિ છે, એક સામેવાળી વ્યક્તિ અને એક બે વ્યક્તિ, એવું સમજો, તમને એક્ઝામ્પલ આપી દઉં. એક જેને આપણે પસંદ નથી કરતા, આપણા દુશ્મન છે એ વ્યક્તિ, અને બીજો એક આપણો મિત્ર છે એ વ્યક્તિ. હવે ચૂંટણી થાય છે, આપણે કોને મત આપીશું? આપણો મિત્ર છે તેને જ મત આપીશું ને, કે એ એને જીતાડવાની તાકાત કોની અંદર છે? આપણી અંદર, મત આપીને. પરંતુ આપણે એને મત ન આપીએ તો, બંનેને કોઈને મત ન આપીએ તો શું એ જીતશે? નહીં જીતે. ચાલો બીજી વાત કરું. એ બંને વ્યક્તિ ઊભેલી છે, એક દુશ્મન છે તમારી અને એક મિત્ર છે, પરંતુ તમારો મિત્ર કંઈ જ કામ નથી કરતો. તમારો મિત્ર કંઈ જ કામ નથી કરતો, કામ એટલે કે નેતા બન્યા પછી એ કંઈ જ કામ નથી કરતો. જ્યારે દુશ્મન જે છે એ ઘણા બધા કામો કરે છે. તો તમે મત કોને આપશો, તમારા મિત્રને કે દુશ્મનને? મારું માનવું છે કે તમારા દુશ્મનને મત આપવા, કારણ કે તમારા મિત્રને મત આપીને મતને બગાડ કરવો એને કરતાં દુશ્મનને મત આપીને એનો ઉપયોગ કરવો. લોકશાહી, તમે જેને મત આપો એ વ્યક્તિ વિજેતા બને છે, એને ચૂંટવાનો અધિકાર તમને છે. એ સૌથી મોટી સત્તા તમારી પાસે છે, કઈ? મત આપવાની. તો આપણા ભારત દેશની અને લોકશાહી દેશની સૌથી મોટો સૌથી મોટી સત્તા જો હોય છે એ મત આપવાની લોકો પાસે. તો આ લોકશાહી દેશમાં સંસદ, સંસદ શું છે? તો દિલ્હીની અંદર આવેલ નેતાઓ જ્યાં બેસે છે એ સંસદ છે. આખા ભારતની અંદર ઘણા બધા નેતાઓ છે અને એ બધા નેતાઓ પ્રજાના કલ્યાણ અર્થે કામ કરે છે. તો એ નેતાઓ દિલ્હીની અંદર જ્યાં મિટિંગો ભરે છે, સભા ભરે છે, એ સંસદ. અને આ લોકશાહી દેશમાં એની ભૂમિકા શું રહેલી છે, એ કેવા કામો કરે છે, એની વાત કરીએ. તો શરૂઆત કરીએ લોકશાહી દેશમાં સંસદની ભૂમિકા. તમે નોટ લઈને બેસેલા હશો, ન લીધી હોય તો લઈ લો અને બેસી જાઓ, કારણ કે લખવાનું રહેશે.
તો સરકારને નિર્ણય લેવાની અને કાયદાઓનું પાલન કરવાની સત્તા કોણ આપે છે? સરકારને નિર્ણય લેવાની કોઈ પણ બાબતે અને કાયદાઓનું પાલન કરાવવાની સત્તા કોણ આપે છે? તો આ પ્રશ્નનો જવાબ એ છે કે જે પક્ષ સત્તામાં હશે, જેની સરકાર હશે દેશમાં, એ જ નિર્ણયો લેશે અને કાયદાનું પાલન કરશે. જેની સરકાર હશે દેશમાં એ જ આવા કામો કરે છે. જેમ કે અત્યારે આપણા ભારત દેશમાં બીજેપી સરકારની સત્તા છે, તો કાયદાઓનું પાલન અને નિર્ણય લેવાનું કામ એ સરકારનું છે, બરાબર ને? લોકશાહીમાં લોકો સરકારને આ સત્તા આપે છે. લોકશાહીમાં લોકો છે ને, આપણે જ સત્તા આપીને ચૂંટણીમાં એમને જીતાડીને, જો આપણે ન જીતાડતે તો એ સરકાર બનાવતે નહીં બનાવતે. તો લોકશાહી દેશમાં એમને સત્તા આપવાનું કામ આપણું છે. જો એટલે કે આ સૌથી મોટી સત્તા આપણી પાસે છે, એમને જીતાડવાની, એમને સરકાર બનાવવાની. અને લોકો ચૂંટણીના માધ્યમથી જ સરકાર બનાવે છે, એટલે કે સરકારની પસંદગી કરે છે. એવું સમજો કે ભાજપ અને કોંગ્રેસ બે ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવે છે. હવે આપણે નક્કી કરવાનું છે કે આપણે કોને જીતાડવાનું છે, કઈ પાર્ટીને જીતાડવાનું છે, કઈ પાર્ટી આપણા માટે લાભકારક છે. તો એ પાર્ટીને દેશની અંદર સત્તા જમાવવા માટે કોણ મદદ કરે છે? આપણે મત આપીને, ચૂંટણી કરીને. લોકો પોતાની પસંદગીના નેતાને મત આપીને ચૂંટે છે, બરાબર ને? આપણી પસંદગીના નેતાને. જે રીતે આપણા ગામની અંદર સરપંચની ચૂંટણી થાય તેમાં બે ઉમેદવાર ઉભેલા હોય અને જે પસંદ હોય તેને જ આપણે મત આપીએ ને, તો દેશની અંદર પણ આવું જ છે. આપણે પોતાની પસંદગીના નેતાને મત આપીને ચૂંટીએ છીએ અને એ વ્યક્તિ, ચૂંટાયેલી વ્યક્તિ સત્તા પર આવે છે. એટલે કે એકવાર ચૂંટાઈ ગયેલી વ્યક્તિ સરકાર બનાવે છે અને પાંચ વર્ષ સુધી એ સત્તામાં રહે છે. લોકશાહીમાં સરકારે પોતાના નિર્ણયો અને ભરેલા પગલાંનો આધાર બતાવવો પડે છે અને સ્પષ્ટતા કરવી પડે છે. એટલે કે આપણા જે આ દેશ છે લોકશાહી, એમાં સરકાર જે કામકાજ કરે છે, જે નિર્ણયો લે છે, એ બધું એને બતાવવું પડે છે. કોને? લોકોને સ્પષ્ટતા આપવી પડે છે. બીજી સરકાર એવી હોય કે જે જેને રાજાશાહી સરકાર કહે છે, કે આ એક લોકશાહી સરકાર છે આપણે ત્યાં, અને બીજી રાજાશાહી કે રાજાનું શાસન ચાલતું હોય. ઓગણીસો સુડતાલીસ સુધી જ્યારે અંગ્રેજો આપણા ભારતમાં ત્યાં સુધી આપણે ત્યાં રાજાશાહી જ ચાલતું હતું, પરંતુ ત્યાર પછી આપણા દેશમાં સરકાર અસ્તિત્વમાં આવી, દેશ આઝાદ થયો અને આપણો દેશ લોકશાહી બન્યો.
તો રાજાશાહીમાં શું હોય છે? તો તેમાં રાજા અથવા રાણી પાસે નિર્ણય લેવાની અને સરકાર ચલાવવાની સત્તા હોય છે. પહેલાં આવું હતું, નિર્ણય લેવાની. તમે બાહુબલી મૂવી નથી જોયું? ઘણા બધા મૂવી જોયા હશે, પદ્માવત, જેની અંદર રાજા જ નિર્ણયો લે છે અથવા રાણી, અને પોતાની સત્તા ચલાવે છે. રાજા પાસે એના દરબારમાં સલાહકારો હોય છે, તમને ખબર હોય તો. રાજા ઊંચા સિંહાસન પર બેઠેલો હોય અને નીચે એના મંત્રીમંડળ બેસેલા હોય, એટલે કે બધી સત્તા રાજા પાસે હોય છે. મંત્રીમંડળ એમને બધી સલાહ સૂચનો આપે છે અને તેમની મદદથી જ જુદા જુદા વિષયો પર ચર્ચા વિચારણા કરવામાં આવે છે. ક્યાં? રાજાશાહીની અંદર. અને એ રાજાશાહીની અંદર અંતિમ નિર્ણય કે સત્તા તેની પાસે, એટલે કે રાજા પાસે જ હોય છે. આ થયું રાજાશાહીની વાત. પરંતુ લોકશાહીમાં આવું હોતું નથી. લોકશાહીમાં લોકો પોતાનો એક પ્રમુખ ચૂંટે છે. એટલે કે લોકશાહીમાં એક અગત્યનું લક્ષણ એ છે કે સત્તા કોઈ એકાદ વ્યક્તિના હાથમાં હોતી નથી, કોઈ એક વ્યક્તિના હાથમાં સત્તા નથી હોતી. તેમાં રાજ્યના સર્વ લોકોનું સાર્વભૌમત્વ હોય છે. બધા જ લોકોનું અંદર સાર્વભૌમત્વ, એટલે કે દરેક લોકોનો ફાળો રહેલો હોય છે. લોકો ઈચ્છે તો એને પદ પરથી દૂર પણ કરી શકે છે. લોકશાહી દેશમાં લોકો પોતે જ પોતાના ભાગ્ય વિધાતા છે. ભાગ્ય એટલે કે પોતાના ભાગ્ય વિધાતા કોણ? કે આપણું ભાગ્ય જે લખે ને એને ભાગ્ય વિધાતા કહેવાય. તો આપણા દેશની અંદર પણ આપણે જ ભાગ્ય વિધાતા છે. કયા નેતાને આપણે ચૂંટવો એ આપણા હાથમાં છે. પછી એવું બને કે આપણા મિત્ર છે તો ચાલો આપણા મિત્રને જ આપણે વોટ આપીએ, મત આપીએ, પરંતુ આપણો મિત્ર કંઈ કામ જ નહીં કરતો હોય તો આપણા મતનું શું કામ? બરાબર ને? તો હવે એ આપણા મિત્રને મત આપ્યો અને એ આપણા વિસ્તારમાં કોઈ કામ જ નહીં કરાવતો હોય તો શું કરશો તમે? કંઈ નહીં. પણ આપણે એવી વ્યક્તિને મત આપવાનો કે જે સક્રિય હોય, જે રાજનીતિમાં પારંગત હોય, જે આપણા પ્રજાના કલ્યાણના કામો કરતો હોય. તો આપણે એવા વ્યક્તિને ચૂંટીને સત્તા પર લાવી શકીએ છીએ. સાર્વભૌમત્વ એ રાજ્યનું અનિવાર્ય લક્ષણ છે. જુઓ, સાર્વભૌમત્વ એ રાજ્યનું, રાજ્યનું કે આપણા દેશનું અનિવાર્ય લક્ષણ છે. વિદ્યાર્થી મિત્રો, હવે કંઈ લખવાનું છે તે લખજો, હું તમને લખાવું છું. લોકશાહી માટે અંગ્રેજી ભાષામાં એક શબ્દ વપરાય છે, ડેમોક્રેસી. કયો શબ્દ વપરાય છે? ડેમોક્રેસી. જુઓ, આ રહ્યો. લોકશાહી માટે અંગ્રેજીમાં ડેમોક્રેસી શબ્દ વપરાય છે.
શું છે? લોકશાહી રાજ્યતંત્ર લોકો માટે હોય છે, અર્થાત વધારેમાં વધારે લોકોનું હિત થાય એ લોકશાહીનું મૂલ્ય છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અત્યારનો સમય જે છે ને, હાલનો વર્તમાન, એમાં લોકશાહી મૂલ્ય ધીરે ધીરે નાશ પામવા લાગેલું છે. હવે બધી સત્તા નેતાઓ પાસે છે અને નેતાઓ જે કરે તે જ ચાલે છે. તમે જુઓ, અત્યારે આપણા દેશની સરકાર ખૂબ જ ભ્રષ્ટ અને ખરાબ થઈ ગઈ છે. લોકોનું કંઈ જ ચાલતું નથી. લોકો કેટલા બધા આંદોલન કરે છે તો પણ સરકાર કોઈ પગલાં લેતી નથી. દેશમાં રેપની સંખ્યા વધી ગઈ છે, બેરોજગારીની સંખ્યા વધી ગઈ છે, લોકોને કામકાજ નથી મળતું, રોજગાર વ્યવસાય નથી ચાલતો, પણ સરકાર કોઈ ધ્યાનમાં લેતી નથી. બસ એમ જ સત્તા પર બેઠેલી છે, કોઈ કામકાજ કરતી જ નથી. તો લોકશાહીનું મૂલ્ય આ છે કે લોકોનું વધારેમાં વધારે હિત જળવાય, પણ અત્યારની સરકાર આવું કંઈ જ જોતી નથી. લોકશાહીનું સંચાલન લોકો પોતે જ કરે છે. અમેરિકામાં પણ લોકશાહી છે, પરંતુ ત્યાંની બધી સત્તા કોની પાસે છે? રાષ્ટ્રપતિ પાસે. જ્યારે આપણું ભારત લોકશાહી છે, પણ બધી સત્તા વડાપ્રધાન પાસે છે. રાષ્ટ્રપતિ કંઈ જ કરતા નથી. આટલા બધા રેપો થાય છે, આટલા બધા અત્યાચારો થાય છે, લડાઈ, પણ રાષ્ટ્રપતિ આપણા ત્યાંના કંઈ જ બોલતા નથી. તો લોકશાહીનું સંચાલન એ છે કે લોકો એવા નેતાને પસંદગી કરે કે જે કામકાજ કરે, પોતાનું હિત ન જોઈ પણ લોકોનું હિત જોઈ. પરંતુ હાલમાં એવું રહ્યું નથી, કારણ કે રાજ્યતંત્રના સંચાલકો લોકોએ ચૂંટી કાઢેલા પ્રતિનિધિઓ જ હોય છે. સંચાલકો એટલે કે દેશનું જે સંચાલન કરે છે એ પ્રતિનિધિઓને કોણે ચૂંટેલા હોય છે? લોકોએ જ. આપણા વડાપ્રધાન, આપણા નેતાઓ કોણે ચૂંટ્યા એમને? આપણે જ ચૂંટેલા છે. પરંતુ એ હવે આપણા કામો કરતા નથી. આપણી પાસે એ લોકો મત લઈ લે છે પણ પછી ભૂલી જાય છે. જોયું તમે કેટલા વર્ષોથી થાય છે આવું? ચૂંટણી આવશે એટલે આપણી પાસે ભીખ માંગવા આવી જશે મતની, પણ જેવા મત મળી જાય પછી આપણે કોણ ને એ કોણ? લોકશાહીનું મૂલ્ય નાશ. ચૂંટણી હોય ત્યારે આપણે સમજવાનું છે કે આપણે શું કરવું જોઈએ, પરંતુ આપણને સો રૂપિયા આપશે, એમ દારૂ પીધેલાઓને દારૂ આપશે, લોભામણી જાહેરાતો કરશે, એટલે આપણે ભોરવાઈ જઈશું એવામાં અને મત આપી દઈશું. પછી પાંચ વર્ષ સુધી નકામા, કંઈ જ નહીં, આપણું વેલ્યુ કંઈ જ નહીં, આપણા મતનું વેલ્યુ કંઈ જ નહીં. પછી મન ફાવે તેમ એ નેતાઓ પોતાનું મનમાની કરશે. તો આપણે સાચું લોકશાહીનું મૂલ્ય સમજવાનું છે.
જો અહીંયા આગળ સરકારનું સ્વરૂપ આપેલું છે, ચાર્ટ આપેલો છે. પહેલું તો સરકારના સ્વરૂપ બે પ્રકારનું છે, એક રાજાશાહી અને બીજું લોકશાહી. હવે રાજાશાહી છે જે એ નાશ પામેલું છે, આપણે ત્યાં હવે રાજાશાહી નથી. ઓકે, તો એ રાજાશાહી અહીંયા આગળ પૂરું થાય છે, એટલે કે એનો અંત આવી ગયો છે આપણા દેશમાંથી. પણ લોકશાહી, લોકશાહીના બીજા બે ભાગ પડે છે. કયા કયા? એક અધ્યક્ષતાત્મક સરકાર એટલે કે પ્રમુખનિષ્ઠ અને એક સંસદીય સરકાર. પ્રમુખનિષ્ઠ અને સંસદીય સરકાર. તો આ જે લોકશાહીના બે જે ભાગ છે ને, પ્રમુખનિષ્ઠ અને સંસદીય સરકાર, તો આપણો ભારત દેશ આપણો ભારત દેશ એ સંસદીય સરકાર છે. કયો છે? સંસદીય સરકાર. પ્રમુખનિષ્ઠ સરકાર જે છે એ અમેરિકામાં છે. અમેરિકા પણ લોકશાહી દેશ છે, પરંતુ એ પ્રમુખનિષ્ઠ એટલે કે રાષ્ટ્રપતિ શાસન ચાલે છે, જ્યારે આપણા ભારતમાં વડાપ્રધાનનું શાસન ચાલે છે. હવે જે પ્રમુખનિષ્ઠ જે સરકાર છે એ પણ બે પ્રકારે, એક એકતંત્રી સરકાર અને બીજું સંઘીય સરકાર. એકતંત્રી સરકાર અને સંઘીય સરકાર. જ્યારે સંસદીય સરકાર છે એના બી બે ભાગ છે, એકાત્મક સરકાર અને સંઘીય સરકાર. તો આ રીતે સરકારના સ્વરૂપ છે લોકશાહી, લોકશાહીની અંદર પ્રમુખનિષ્ઠ અને સંસદીય સરકાર. આગળ જોઈએ, તમને એક એક્ઝામ્પલ આપું છું, ધ્યાનથી સાંભળજો. તમારું ગામ છે, તમારું ગામ છે, સમજો કે આ તમારું ગામ છે, એની અંદર ચૂંટણી છે સરપંચની. આ બે ઉમેદવારો, આપણે પહેલાં તો ગામના ચાર ભાગ પાડી દઈએ. કેટલા? ગામના ચાર ભાગ પાડી દઈએ. ચાલો, આ ચાર ભાગ થઈ ગયા. હવે બે ઉમેદવારો ઊભેલા છે ચૂંટણીમાં, એક ના બીજો એક. ઓકે, આ બે ઉમેદવારો ઊભેલા છે, ધ્યાનથી જોજો, બે ઉમેદવારો ઊભેલા છે. આ બંને ઉમેદવારોના ચાર ચાર સભ્યો, સભ્યો પણ હોય ને વોર્ડ પ્રમાણે, તમારા ગામની અંદર હશે આવું, તો ચાર ચાર સભ્યો ઊભેલા છે. કેટલા? જો આ ઉમેદવાર એકનો એક, ઉમેદવાર બેનો એક, તે રીતે બંનેના એક એક ઉમેદવાર.
બંનેના એક એક ઉમેદવાર ચૂંટણીમાં ઉભેલા છે. હવે આપણે બધાએ મત આપ્યો, આપણે બધાએ મત આપ્યો, તો જેને વધારે વોટ મળેલા હશે તે જીતશે. તો આજે નંબર એક છે, આજે નંબર એક છે એને વોર્ડ એકમાંથી વિજેતા બને છે, વોર્ડ બેમાંથી વિજેતા બને છે અને વોર્ડ ત્રણમાંથી વિજેતા બને છે. એટલે કે ચારમાંથી એને ત્રણ મત મળે છે, ચારમાંથી ત્રણ મત મળે છે. એટલે કે આ હારી જાય છે, આ પણ હારી જાય છે, આ પણ હારી જાય છે, કે ઉમેદવાર બેના ત્રણ સભ્યો હારી જાય છે અને ઉમેદવાર એકના ત્રણ સભ્યો જીતે છે. તો વિજેતા કોણ હશે? ઉમેદવાર એક, જે અમે ગો રાઉન્ડ કરેલું છે તે, બરાબર ને? સમજ પડે છે ને? એને ઉમેદવાર બેને કેટલા વોટ મળે છે? માત્ર એક જ. ઉમેદવાર બેને માત્ર એક જ વોટ મળે છે. એટલે કે જેને સૌથી વધારે વોટ મળ્યા એ વિજેતા છે. તો આવું જ આપણા દેશની અંદર બી થાય છે. બે ઉમેદવાર ઉભેલા હોય અને જેને સૌથી વધારે વોટ મળે એ વિજેતા કહેવાય છે, એટલે કે તે સત્તામાં આવે છે. તો આપણા ગામની અંદર સરપંચની અંદર પણ કોણ સત્તામાં આવ્યું? ઉમેદવાર એક કે ઉમેદવાર બે? તો ઉમેદવાર એક એ સત્તામાં આવે છે, કારણ કે એને ચારમાંથી કેટલા વોટ મળે છે? અને ચારમાંથી ત્રણ વોટ મળે છે. હવે બીજું હેડિંગ મારો, કેવી રીતે બને છે સંસદ? કેવી રીતે બને છે સંસદ એની વાત કરીએ આપણે. આપણું સંસદ આપણી દિલ્હીમાં આવેલી છે અને એની અંદર બધા નેતાઓ હોય છે, પરંતુ એ નેતાઓ કઈ રીતે પોતાનો પક્ષ બનાવે છે અને કઈ રીતે સત્તામાં આવે છે, તો જોઈએ આપણે સંસદ વિશે. હેડિંગમાં આવેલું સંસદ. ઓકે, ચાલો. હવે આપણો જે ભારત દેશ છે, જે લોકશાહી દેશ છે, એ ભારત સંસદીય લોકશાહી ધરાવે છે. એનું સ્વરૂપ કેવું છે? સંસદીય લોકશાહીનું સ્વરૂપ. હવે અમેરિકા પણ સંસદ એ સોરી લોકશાહી દેશ છે, પરંતુ તેનું સ્વરૂપ કેવું છે? પ્રમુખશાહી. પ્રમુખશાહી એટલે કે ત્યાંની સત્તા રાષ્ટ્રપતિ પાસે છે અમેરિકાની. જ્યારે આપણા ભારત એ સંસદીય લોકશાહી છે, તો આપણા ભારતની સત્તા વડાપ્રધાન પાસે છે. હવે ભારતની સર્વોચ્ચ સંસ્થા એ સંસદ છે. ભારત ભારત દેશની સર્વોચ્ચ સંસ્થા કઈ છે? સંસદ. આ તમને પૂછાશે.
અને આ જે સંસદ છે ભારતની એ રાષ્ટ્રપતિ અને બે ગૃહોની બનેલી છે. બે ગૃહ કયા કયા? એક લોકસભા અને એક રાજ્યસભા. યાદ રાખજો, ભારતની સંસદ એ રાષ્ટ્રપતિ અને બે ગૃહોની બનેલી હોય છે. અને બે ગૃહો કયા કયા છે? તો લોકસભા અને રાજ્યસભા. રાજ્યસભાને ઉપલું ગૃહ અને લોકસભાને નીચલું ગૃહ કહેવામાં આવે છે. લખી લેજો, સંસદના બે ગૃહો લોકસભા અને રાજ્યસભા, વચ્ચે છે રાષ્ટ્રપતિ. વચ્ચે કોણ છે? રાષ્ટ્રપતિ. હવે વાત કરીએ તો જે લોકસભા છે એને નીચલું ગૃહ કહેવાય છે. લોકસભાને કયું ગૃહ કહેવાય છે? નીચલું ગૃહ. જ્યારે રાજ્યસભાને ઉપલું ગૃહ કહેવામાં આવે છે. હવે આ જે લોકસભા છે એ લોકસભાના કુલ સભ્યો પાંચસો ને પિસ્તાલીસ છે. લખી લેજો, લોકસભાના કુલ સભ્યો કેટલા છે? પાંચસો ને પિસ્તાલીસ. તેવી જ રીતે રાજ્યસભાના સભ્યો, લોકસભાના પાંચસો પિસ્તાલીસ અને રાજ્યસભાના બસો ને પચાસ. લખી લેજો, સભ્યો છે. સંસદ તમે હેડિંગમાં તેમાં લખજો, લોકસભાના સભ્યો પાંચસો પિસ્તાલીસ, નીચેની લીટીમાં રાજ્યસભાના સભ્યો બસો ને પચાસ. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આ જે લોકસભા છે એ લોકસભામાં આપણા ગુજરાતની કેટલી સીટ છે? તો આપણા ગુજરાતની છવ્વીસ સીટ છે. એટલે કે પાંચસો પિસ્તાલીસમાંથી છવ્વીસ સીટ કેટલી? કાની? ગુજરાતની. લોકસભાની કુલ પાંચસો પિસ્તાલીસ બેઠકો છે, એટલે કે કુલ સભ્યો પાંચસો પિસ્તાલીસ. એ પાંચસો પિસ્તાલીસમાં આપણા ગુજરાતની છવ્વીસ બેઠકો છે. તેવી જ રીતે રાજ્યસભાની સીટ બસો પચાસ છે, એટલે કે સભ્યો, રાજ્યસભાના કુલ સભ્યો કેટલા છે? બસો પચાસ. એમાંથી ગુજરાતના છે અગિયાર. ગુજરાતની કેટલી સીટ છે? અગિયાર. લખી લેજો, આપ તમને પૂછાશે કે લોકસભામાં ગુજરાતની બેઠકો કેટલી છે? તો છવ્વીસ. રાજ્યસભામાં ગુજરાતની બેઠકો કેટલી છે? તો અગિયાર. ઓકે, ચાલો હવે આગળ જોઈએ. આપણા ભારતને આઝાદી મળી ત્યાર પછી રચાયેલ ભારતીય સંસદ જે લોકશાહીના સિદ્ધાંતોમાં ભારતના લોકોનું વિશ્વાસનું પ્રતીક છે. વિશ્વાસનું પ્રતીક એટલા માટે કે આ બધા જ નેતાને લોકોએ ચૂંટેલા છે અને એમની લોકોનું કામ કરવાની ફરજ આ નેતાઓની છે. એટલે કે વિશ્વાસનું પ્રતીક છે કે એમ વિશ્વાસ રાખીને એમને ચૂંટેલા છે અને એ નેતાઓએ આપણો વિશ્વાસ જાળવવો પડે. જો એ વિશ્વાસ ન જાળવે તો બીજી વખત લોકો એમને સત્તામાં લાવતા નથી.
અને આ લોકશાહીમાં નિર્ણય લેવાની પ્રક્રિયામાં પ્રજાની સહમતિ અને ભાગીદારી હોય છે, એટલે કે પ્રજાની ભાગીદારી હોવી જરૂરી છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં આ રહ્યું નથી. સંસદની અંદર કાયદો બનાવવામાં આવે અને રાષ્ટ્રપતિ એની પર સહી કરી દે, એ નથી જોતા કે પ્રજાને, નાગરિકને આ ફાયદાકારક છે કે નથી. હમણાં સંસદમાં એક કૃષિ બિલ નામની દરખાસ્ત જાહેર કરવામાં આવી. કૃષિ બિલ એને રાષ્ટ્રપતિ પાસે મોકલવામાં આવ્યું. રાષ્ટ્રપતિ એની પર સહી કરે તો જ એક કાયદો બને છે. તો રાષ્ટ્રપતિએ ફટાકડી એની પર સહી કરી દીધી કૃષિ બિલ પર. પણ ભારતના બધા જ ખેડૂતોનો વિરોધ કરે છે. બોલો, આ ખેડૂતો વિરોધ કરે એટલે કહેવાનો મતલબ એ કૃષિ બિલમાં કંઈ ને કંઈ ખામી તો હશે ને, તો જ વિરોધ કરે ને. પરંતુ સરકારને કંઈ ખબર જ નથી, જાણે કે સરકાર ખેતી કેમ કરતી હોય, રાષ્ટ્રપતિ જાતે ખેતી કરતા નથી અને કૃષિ બિલ જાહેર કરી દીધું, પણ એવું નહીં જોયું કે એનાથી ખેડૂતોને ફાયદો છે કે નથી ફાયદો. એટલે કે લોકોની ભાગીદારી એમણે લીધી નહીં. લોકોની ભાગીદારી હોવી જોઈએ, ખેડૂતોની ભાગીદારી હોવી જોઈએ, સહમતિ હોવી જોઈએ. પણ વિદ્યાર્થી મિત્રો, હવે લોકશાહી જેવું રહ્યું નથી. મેં કીધું એ પ્રમાણે લોકોને પૂછ્યા વગર બધા કાયદા બનવા લાગ્યા છે. આપણી શાસન વ્યવસ્થામાં સંસદની પાસે સંપૂર્ણ અને મહત્વની સત્તા હોય છે. આપણી શાસન સત્તા છે ને, કાયદા બનાવવાની સત્તા પણ સંસદ પાસે જ છે, કારણ કે તે લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. આ બધા નેતાઓ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે, આપણે એમને ચૂંટીએ છીએ, પણ ચૂંટાઈ જાય પછી આપણે કોણ ને એ લોકો કોણ એવું થઈ જાય, પછી પછી પોતાની મનમાની કરે. હાલમાં આવું જ ચાલી રહ્યું છે વિદ્યાર્થી મિત્રો. અત્યારે ચૂંટણી આવશે એટલે આપણી પાસે પગે માંગ પગે લાગવા આવશે, મતની ભીખ માંગવા આવશે. ચૂંટાઈ જાય પછી એ લોકોની મનમાની કરશે. તમે ગમે તેટલા આંદોલન કરો, તમને તમારી પર લાઠીચાર્જ કરવામાં આવશે, તમારી ધરપકડ કરવામાં આવશે, જેલમાં પૂરવામાં આવશે. ત્યારે આપણું કોઈ નથી સાંભળતું, ત્યારે એ લોકો આપણું એક પણ વાત નહીં સાંભળે. એટલી ખરાબ સરકાર બની ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી સંસદ. આ રીતે સંસદ બને છે. હવે આગળનો મુદ્દો જે છે સંસદના કાર્યો. સંસદના કાર્યો એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ઓકે, અત્યારે ફક્ત આટલું જ. આ હતું આપણું પાર્ટ વન. ચેપ્ટરનું નામ તો તમને ખબર પડી જાય હશે, લોકશાહી દેશમાં સંસદની ભૂમિકા. તો સંસદનો અર્થ આપણે જોયો, પરંતુ એના કાર્યો જે છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું, એટલે કે પાર્ટ ટુમાં. ચાલો, આવજો.